સુરતમાં ઓરેન્જ બીઆરટીએસની હળતાડના પગલે પરિવહન સમિતિના ચેરમેન ચેંકિંગ માટે નીકળ્યા હતા. બીઆરટીએસની એસટી બસમાં રોકીને ડ્રાઈવરને સમજાવવામાં આવ્યો હતો અને વોર્નિંગ આપ્યા બાદ એસટી બસને રવાના કરવામાં આવી હતી.
બીઆરટીએસ રૂટમાં ખાનગી બસ જઈ રહી છે અને તેને લઈને જે વાહન વ્યવહાર ચેરમેન છે, આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સોમનાથ મરાઠે જે વાહન વ્યવહાર ચેરમેન છે તેમના દ્વારા આ સમગ્ર બસ રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આપણે સોમનાથ મરાઠે જોડે વાત કરીશું. સર, અત્યારે ખાનગી બસ રોકી છે, શું કહેશો અને કઈ રીતની કાર્યવાહી?
એ ખાનગી બસ નથી, ગુજરાત સરકારની બસ છે, પરંતુ આ બીઆરટીએસ કોરિડોર આપણા સુરતની બીઆરટીએસ બસો માટે અને સિટી બસ માટે જ આપણે બનાવેલું છે. આજે જે બસ આપણે નજરે પડી છે, હું અગાઉ સુરતના જે ડિવિઝનલ મેનેજર છે એમને લેખિત પત્ર આપી ચૂક્યો છું. આ મુદ્દો અમારે સિટી લિંક બોર્ડમાં પણ હું ઉપસ્થિત કરેલો છે. આવા બસ જે અહીંથી પસાર થાય છે અને આ ફૂલ સ્પીડે ભલે પસાર થતા હોય તો એક્સિડન્ટનો ખૂબ મોટો ભય છે. જે પેસેન્જરોને પોતાને ખબર ના હોય તો ભાઈ આ બસ આ રૂટમાં આવશે કે નહીં, પરંતુ એ અચાનક આવી બસ આવી જાય ને એના કારણે મોટો એક્સિડન્ટ થાય તો એને આ જવાબદાર તો એ પોતે ડ્રાઈવર તો રહેવાનો જ છે, પરંતુ આજે ડ્રાઈવરને ઊભો રાખીને એને પોતે કબૂલ કર્યું છે, એની ભૂલ સ્વીકાર કરી છે. અને આ મેસેજ થકી તમારા ટીવીના માધ્યમથી હું તમામ ડ્રાઈવરોને વિનંતી કરું છું, તમે આ કોઈના માટે જીવનો જોખમ ના બનો. આ કોરિડોર અમારા સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ બસ માટેનું છે અને સુરતના જે બીજા પણ કાર ધારકો છે કે ટુ વ્હીલર છે કે રિક્ષા છે, અન્ય ટેમ્પાવાળા છે, એ પણ આ પ્રાઇવેટ આપણા આપણા બીઆરટીએસ રૂટમાં ન ચાલે. કોઈ પણ એક્સિડન્ટ થાય તો તમને ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. તમે આવી ભૂલ ના કરો એવી અમે તમને વિનંતી કરીએ છીએ.
પાલિકા કમિશનરને કઈ રીતના જાણ કરવામાં?
પાલિકા કમિશનર શ્રીને હું અગાઉ હમણાં જ જે સિટી લિંકનો બોર્ડ હતો, આ બોર્ડની અંદર જે ઓટોમેટિક સ્વિંગ ગેટ લગાવેલી જે એજન્સી છે ટેકનોકેટ, એને તાત્કાલિક અસરથી બ્લેકલિસ્ટ કરો. હાઈવે પર જેવી રીતે ટોલ ટોલ ગેટ છે, ટોલ ગેટ પર જેવા બૂમ બેરેજ બનાવ્યા છે એવા બૂમ બેરેજ અહીંયા મૂકો અને આપણી જે બસો છે એને બસોને આપણો ટેગ મૂકીને એ આપણી જ બસ માટે એ ગેટ ખુલે એવી વ્યવસ્થા કરે તો આ બધું બંધ થઈ શકે.
બિલકુલ, આ હતા વાહન વ્યવહાર ચેરમેન, જેમને જે એસટી બસ જે બીઆરટીએસ રૂટમાં આવતી હોય છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે અને આરટીઓ દ્વારા તેમને મેમો પણ ફટકારવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવશે અને સ્પિંગ ગેટ લગાવવાની રજૂઆત પણ પાલિકા કમિશનરને કરવામાં આવશે તેવી બાહેધરી ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા આપવામાં આવી છે. સાહિદ જગતાપ, GST.